નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જ્યારે કોઈ એપ માઇક્રોફોન એક્સેસ માગે છે ત્યારે તે જરૂરી નથી કે તેનો ઉપયોગ ફક્ત કોલ્સ અથવા વોઇસ કમાન્ડ માટે જ થાય, તે તમારી વાતચીત પણ સાંભળી શકે છે. આવી રીતે તમારી ગોપનીય સુરક્ષાઓ રાખો. આજના સમયમાં સ્માર્ટફોન લોકોના જીવનનું સૌથી મહત્વપૂર્ણ પાસું બની ગયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તે ફક્ત લોકોના એકબીજા સાથે જોડાયેલા રાખે છે એટલું જ નહીં, પરંતુ દરેક માનવ કાર્ય માટે એક આવશ્યકતા પણ બની રહ્યું છે. લોકો હવે હંમેશા પોતાના સ્માર્ટફોન પોતાની સાથે રાખે છે. તેઓ ફક્ત તેના દ્વારા વાતો જ નથી કરતા, તેઓ નાણાકીય વ્યવહારો પણ કરે છે. તેનો ઉપયોગ મનોરંજન માટે થાય છે અને ફોટા લેવામાં પણ આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બીજી ઘણી બધી વસ્તુઓ પણ કરવામાં આવે છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ફોન પર તમારે આટલો વિશ્વાસ કરો છો તે તમારી વાતચીતો શાંતિથી સાંભળે છે? ઘણી વખત તો લોકો એવું લાગે છે કે તેઓ ફક્ત કોઈ વિષય પર વાત કરી રહ્યા હોય અને થોડા સમય પછી તે જાહેરાત તેમના સોશિયલ મીડિયા પર દેખાવા લાગે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવું કેમ થાય છે? ખરેખર તમે ઘણી એપ્લિકેશનોને વાંચ્યા વિના પણ માઇક્રોફોન એક્સેસ કરવાની પરવાનગી આપી દો છો. જ્યારે કોઈ એપ માઇક્રોફોન એક્સેસ માગે છે ત્યારે તે જરૂરી નથી કે તેનો ઉપયોગ ફક્ત કોલ્સ અથવા વોઇસ કમાન્ડ માટે થાય. કેટલીક એપ તમારી વાતચીતને શાંતિથી રેકોર્ડ કરી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.